Lalo Krishna sada sahayate. જો તમને શ્રી કૃષ્ણ સાથે જરા પણ લાગણી હોય તો હું ખાતરી સાથે કહું છું કે આ ફિલ્મ તમારે જરૂર જોવી જોઈએ અને હા, માત્ર જોવી નહીં પણ માણવી જોઈએ. મારો વ્યક્તિગત અનુભવ જણાવું તો મેં આ ફિલ્મ બે વખત જોઈ છે. પહેલીવાર જ્યારે હું થિયેટરમાં હતી ત્યારે મને ખરેખર શ્રી કૃષ્ણનો આભાસ થયો. એ અનુભવ એટલો દિવ્ય હતો કે બે દિવસ પછી હું ફરી એ જ ફિલ્મ જોવા પાછી આવી અને આ વખતે મેં ફિલ્મને માત્ર જોઈ નહીં પણ દરેક ક્ષણને જીવી અને માણી છે. હવે આજનો સૌથી અગત્યનો મુદ્દો બાળકો માટે. આજની નવી પેઢી ભગવાન, તેમનું અસ્તિત્વ, ચમત્કાર આ બધી વાતો પર બહુ ઓછો વિશ્વાસ કરે છે. મેં મારા બાળકોને સમજાવવાના ઘણા પ્રયાસો કર્યા, પણ આજના બાળકો આધ્યાત્મિક વાતો પર ધ્યાન નથી આપતા કે સાંભળવા પણ તૈયાર નથી હોતા. એટલે જ હું દરેક મા બાપને વિનંતી કરીશ કે તમારા બાળકને Lalo ફિલ્મ દેખાડો. હું તમને ખાતરી આપું છું, તમારે તેને કશું જ સમજાવવું નહીં પડે. તમારું બાળક દિલથી કૃષ્ણ સાથે જોડાઈ જશે અને તે વિશ્વાસ કરશે કે હા, કૃષ્ણ અહીં જ છે, મારી પાસે, અને તે દરેક ક્ષણે મને મદદરૂપ થાય જ છે. આ તો વાત થઈ બાળકોની, પરંતુ આ ફિલ્મમાં આપણા માટે પણ સાત અમૂલ્ય પાઠ છુપાયેલા છે, જે વિશે વાત કરીએ. પહેલું, ભગવાન ક્યાં છે? તો ભગવાન આપણી અંદર જ છે. આપણે તેને બધી જગ્યાએ શોધીએ છીએ પણ તેમને અનુભવતા નથી. બીજું, શ્રદ્ધાની શક્તિ. જ્યારે પણ તમે ભગવાનને સાચા દિલથી યાદ કરશો તો તે ચોક્કસપણે તમારી મદદે આવશે જ. ત્રીજું, પછતાવો એ સમજદારી છે. સમય રહેતા ગેરમાર્ગેથી પાછા વળવું અને ભૂલનો પછતાવો કરવો એ જ સાચી સમજદારી છે. ચોથું, સાચું સુખ. જીવનનું સાચું સુખ પૈસા નથી, તમારા સંબંધો છે. પાંચમું, કર્મનું ફળ. જેમ સારા કર્મો પાછા આવે છે તેમ ખરાબ કર્મો પણ પાછા આવશે જ. તેથી કોઈનું ખરાબ વિચારશો પણ નહીં. છઠ્ઠું, રસ્તો અને રાહ. ભગવાન તમને માત્ર રસ્તો જ દેખાડશે, પણ તે માર્ગ પર ચાલવાનું તો આપણે જ રહેશે. હા, મદદ ભગવાન તો કરશે જ. સાતમું, સંબંધ જોડવો. ભગવાનને પામવા, તેમની સાથે સંબંધ જોડવા, તેમને પોતાનો ભાઈબંધ બનાવવો જરા પણ અઘરું નથી. તે સૌથી સહેલું છે.
આમ તો જોવા જઈએ તો આ ફિલ્મનો દરેક સીન પોતાનામાં એક શીખ છે. આ ફિલ્મ જરૂરથી જોશો અને પૂરા પરિવાર સાથે જોશો. અને હા, ખાસ ફિલ્મ પૂરી થયા બાદ તરત જ ઊભા ન થઈ જતા. છેલ્લે તો ખાસ દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, તેની મજા તો લેજો જ. એકવાર આ ફિલ્મ જુઓ અને તમારો અનુભવ નીચે કોમેન્ટમાં જણાવો. આભાર. જય શ્રી કૃષ્ણ.